નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. આજે જે ગ્રંથની વાત કરવી છે એનું નામ છે ગોષ્ઠી અને એના લેખક છે આપણા ગુજરાતી સાહિત્યના બહુશ્રુત વિદ્વાન એવા ડૉક્ટર રમણ સોની. રમણ સોનીને આપણે કોશકાર તરીકે ઓળખીએ છીએ, બહુ મોટા વિવેચક અને સાથોસાથ એવા જ વિદ્યાર્થી પ્રિય અભ્યાસી પ્રોફેસર. સાથે સાથે બીજી એ પણ વિશેષતા જોડવાની રહે કે એ આજે તમે વાંચી રહ્યા છો એ અક્ષરની આરાધના કટારના લેખક રહી ચૂક્યા છે. એમણે કરેલા ગ્રંથ અવલોકનો નવી અને આગવી ભાત પાડે એવા છે.